જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ચતુર્થ સ્કંદ અધ્યાય 24. પ્રચેતાઓને જન્મ અને શંકર તેઓને ઉપદેશેલું રુદ્રગીત. મૈત્રેય બોલ્યા, કીર્તિવાળો પૃથુપુત્ર વિજિતાશ્વ પૃથુ પછી પૃથ્વીનો મહારાજા થયો. ભાઈઓ પણ પ્રેમાળ એવા તેણે નાના ભાઈઓને સર્વ દિશાઓ આપી દીધી. રાજા વિજિતા હર્યશ્વને પૂર્વ દિશા, દ્રુમકેશને દક્ષિણ દિશા, વૃકને પશ્ચિમ દિશા અને દ્રવિણને ઉત્તર દિશા આપી દીધી. એ વિજિતાશ્વે પૃથુરાજાના અશ્વમેઘ વડે ઘોડાનું હરણ કરનાર ઇન્દ્ર પાસેથી અંતર્ધાન થવાની શક્તિ મેળવી અંતર્ધાન નામ પ્રાપ્ત કર્યું અને શિખંડિની નામની પત્નીમાં પાવક, વિમાન અને શુચિ નામના ત્રણ અતિમાન્ય પુત્રો ઉત્પન્ન કર્યા હતા. તેઓ પૂર્વે અગ્નિ હતા, પણ વશિષ્ઠના શાપથી વિજિતાશ્વને ત્યાં જન્મી ફરી યોગગતિ પામ્યા હતા. જેણે ઇન્દ્રને ઘોડો હરનારો જાણ્યા હતા, માર્યો ન હતો, તે વિજિતાશ્વે અભસ્વતી નામની બીજી સ્ત્રીમાં હવિર્ધાન નામનો પુત્ર મેળવ્યો. કર લેવા, દંડ કરવા અને દાણ લેવા વગેરેથી રાજાઓની આજીવિકા ભયંકર છે એમ માની એ વિજિતાશ્વે લાંબા કાળના યજ્ઞ કરવાને બહાને તે આજીવિકા છોડી હતી. યજ્ઞમાં પણ એ આત્મજ્ઞાની રાજા ભક્તોના દુઃખોનો નાશ કરનાર પરમપુરુષ પરમાત્માનું પૂજન કરતા કુશળ સમાધિથી એ પરમાત્માનો લોક પામ્યો હતો. હે વિદુરજી, હવિર્ધાનની તેની સ્ત્રી હવિર્ધાનીએ બહિર્ષદ, ગય, શુકલ, કૃષ્ણ, સત્ય અને જીતવ્રત નામના છ પુત્રો ઉત્પન્ન કર્યા હતા. હે કુરુવંશી વિદુરજી, તેમાંનો બહિર્ષદ ઘણા મોટા ભાગ્યવાળો અને ક્રિયાકાંડ તથા યોગમાં પણ કુશળ હતો. એણે આ ભૂમંડળના યજ્ઞોની સ્થાન બનાવ્યું હતું, જેમાં એક યજ્ઞની પાછળ બીજો યજ્ઞ તે કરતો હતો. એમ યજ્ઞો કરતા પૂર્વ દિશા તરફ અગ્રભાગવાળા દર્ભોથી આખી પૃથ્વી તેણે છાઈ દીધી હતી. એ પ્રાચીનબર્હિષ દેવના દેવ બ્રહ્માએ દર્શાવેલું શતદ્રુતિ નામની સમુદ્રની પુત્રીને પરણ્યા હતા, કે જેને સર્વાંગે સુંદર, કિશોરવયની, સારી રીતે શણગારેલી અને વિવાહ વખતે અગ્નિને પ્રદક્ષિણા કરતી જોઈ જેમ પૂર્વે સપ્તર્ષિઓ યજ્ઞમાં અગ્નિ પોપટવી પ્રત્યે કામી થયો હતો તેમ કામાસક્ત થયા હતા. નવી પરણેલી એ શતદ્રુતિને ઝાંઝરો વડે દિશાઓમાં ઝણકાર કરતા જ દેવો, અસુરો, ગંધર્વો, મુનિઓ, સિદ્ધો, મનુષ્યો તેમજ સર્પોને મોહિત કર્યા હતા.
પ્રાચીનબર્હિષને એ શતદ્રુતિમાં 10 પુત્રો થયા હતા. તેઓ સર્વેના નામ તથા વ્રત સમાન જ હતા. તે સર્વે ધર્મના પારગામી અને પ્રચેતસ કહેવાતા હતા. તેઓને તેમના પિતાએ પ્રજા ઉત્પન્ન કરવાની આજ્ઞા કરી એટલે તેઓ તપશ્ચર્યા કરવા સમુદ્ર કિનારે ગયા અને ત્યાં 10,000 વર્ષ સુધી તપશ્ચર્યા કરી. તેઓએ શ્રીહરિની આરાધના કરી હતી. તેઓ જ્યારે તપશ્ચર્યા કરવા જતા હતા ત્યારે માર્ગમાં મળેલા શ્રી મહાદેવે તેમના પર પ્રસન્ન થઈ જે કંઈ ધ્યાન, પૂજા, મંત્રાદિનો ઉપદેશ કર્યો હતો તેનું તેઓ ધ્યાન કરતા, તે પ્રમાણે જપ કરતા અને સંયમ પાળી શ્રી ભગવાનની પૂજા કરતા. વિદુરજીએ પૂછ્યું, હે બ્રહ્મન! એ પ્રચેતાઓને માર્ગમાં શ્રી મહાદેવ સાથે જે રીતે સમાગમ થયો અને શ્રી મહાદેવે તેમના પર પ્રસન્ન થઈ જે સાર્થક ઉપદેશ કર્યો હતો તે મને કહો. હે બ્રહ્મર્ષિ! મુનિઓ પણ સર્વ સંગ છોડી શ્રી મહાદેવનું માત્ર ધ્યાન જ કરે છે, પરંતુ તેમને પામી શકતા નથી. તે શ્રી મહાદેવની સાથે પ્રાણીઓનો સમાગમ થવો ખરેખર દુર્લભ છે. ભગવાન શંકર જોકે આત્મારામ છે, પણ આ લોકસૃષ્ટિનું પાલન કરવા પોતાની ઘોર શક્તિ સાથે વિચરે છે. મૈત્રેય બોલ્યા, સગુણી પ્રચેતાઓ પિતાનું આજ્ઞા મસ્તકે ચડાવી મનમાં તપશ્ચર્યાનો નિશ્ચય કરી પશ્ચિમ દિશા તરફ ગયા હતા. તે વખતે સમુદ્રથી કંઈક નાનું એક ઘણું મોટું વિશાળ સરોવર તેઓએ જોયું. એ સરોવર મહાપુરુષોના મન જેવું સ્વચ્છ હતું. તેમાંના જળચર પ્રાણીઓ પ્રસન્ન થયા. કાળા ને લાલ રાત્રિ વિકાસી, દિવ વિકાસી તથા સંધ્યા વિકાસી કમળોનું અને પુષ્કળ કાળા કમળનું તે ઉત્પત્તિ સ્થાન હતું. હંસ, સારસ, ચક્રવાક તથા બતક પક્ષીઓના શબ્દોથી તે ગાજતું હતું. મદોન્મત્ત ભમરાઓના સુંદર સ્વરથી ત્યાંના વૃક્ષો તથા લતાઓ પણ રોમાંચિત હતા અને કમળના દોડાઓની રજને દિશાઓમાં ઉછળતા પવનને લીધે ત્યાં જાણે ઉત્સવ થયો હતો. આવા તે સરોવરમાં મૃદંગ, પણવ વગેરે વાદિત્રો પાછળ દિવ્ય ગાયનના પ્રકારોથી સુંદર એવું સંગીત સાંભળી તે રાજપુત્રો આશ્ચર્ય પામ્યા હતા. એવામાં તે સરોવરમાંથી પોતાના શરીર સાથે નીકળતા દેવો અને તેમના અનુયાયીઓ વડે સ્તુતિ કરાતા. દેવોમાં શ્રેષ્ઠ તપેલા સુવર્ણ સમાન અસરની કાંતિવાળા, શ્યામ કંઠવાળા, ત્રણ નેત્રોવાળા અને કૃપા કરવામાં તત્પર ભગવાન શંકરના દેવોએ દર્શન કર્યા અને આશ્ચર્ય પામી તેમને પ્રણામ કર્યા.
એટલે શરણે આવેલાઓનો દુઃખનો નાશ કરનારા અને ધર્મનો ઉપર પ્રેમવાળા ભગવાન શંકર પ્રસન્ન થઈ ધર્મવેતા, શીલ સંપન્ન અને પ્રસન્ન તે પ્રચેતાઓને કહેવા લાગ્યા. શ્રી રુદ્ર બોલ્યા, તમારું કલ્યાણ થાવ. તમે પ્રાચીન બર્હિષિના પુત્ર છો. મેં તમારી કર્તવ્યેચ્છા જાણી અને તેથી જ તમારા પર કૃપા કરવા આ રીતે મેં તમને દર્શન આપ્યા છે. કેમ કે જે તે મનુષ્ય સૂક્ષ્મ અને ત્રિગુણાત્મક પ્રકૃતિ અને જીવન સંજ્ઞાધારી પુરુષ એ બંનેથી પર એટલે તે બંનેના નિયંતા ભગવાન વાસુદેવને શરણે જાય છે તે મને પ્રિય છે. સ્વધર્મનિષ્ઠ મનુષ્ય સેંકડો જન્મ લીધા પછી બ્રહ્માને પામે છે અને પછી મને પામે છે, પણ ભગવાનનો ભક્ત તો પ્રપંચ રહિત વૈષ્ણવ પદ પામે છે. હું અને સર્વ દેવો પોતપોતાના અધિકારના અંતે લિંગ દેહનો નાશ થયા પછી તે વિષ્ણુપદનું પામીશું. માટે તમે ભગવાનના ભક્ત હોઈને મને ભગવાનની પેઠે જ પ્રિય છો, તેમજ ભગવાનના ભક્તોને પણ મારા વિના બીજો કદી પ્રિય હોતો નથી. અર્થાત ભગવાનના ભક્ત હોવાથી હું તમારા પર જેવો પ્રસન્ન છું તે જ પ્રમાણે તમારે પણ મારા ઉપર પ્રીતિ કરવી છે. હવે જે આ મંત્રોપદેશ સ્પષ્ટપણે જપ કરવા યોગ્ય, પવિત્ર, પરમ મંડળ અને મોક્ષ આપનાર છે એ હું તમને કહું છું, સાંભળો. મૈત્રેય બોલ્યા, એમ કહી દયાળુ હૃદયવાળા ભગવાન શંકર પોતે નારાયણ પરાયણ થઈ બે હાથ જોડી ઊભેલા તે રાજપુત્રોને આ વચન કહેવા લાગ્યા. શ્રી રુદ્રદેવ બોલ્યા, હે પરમાત્મન, આપનો ઉત્કર્ષ ઉત્તમ આત્મવેતાઓને સ્વસ્વરૂપના આનંદના લાભ માટે થાય છે, માટે મને પણ તે સ્વાનંદ લાભ પ્રાપ્ત થાવ. આપ સ્વાનંદ સ્વરૂપ સિદ્ધ નિત્ય પરમાનંદ સ્વરૂપે જ રહેલા છે. તે આત્મસ્વરૂપ અને સર્વ સ્વરૂપ આપને હું નમસ્કાર કરું છું. જેમની નાભીમાં કમળ છે તે કારણાત્માને નમસ્કાર હો. જે કારણાત્મક હોય સર્વ પ્રાણીઓને ઉપાધિરૂપ પાંચ મહાભૂતો, સૂક્ષ્મભૂત, પાંચ તન્માત્રાઓ તથા ઇન્દ્રિયોના નિયંતા છે તે ભગવાનને મારા નમસ્કાર છે. જે વાસુદેવ સ્વરૂપ ચિત્તના અધિષ્ઠાતા, કુટસ્થ, સંકર્ષણ સ્વરૂપે અહંકારના અધિષ્ઠાતા, સૂક્ષ્મ, અનંત અંતઃ સ્વરૂપ, મુખના અગ્નિ વડે લોકોને બાળનાર, જગતને બોધ આપનાર, પ્રદ્યુમન સ્વરૂપ બુદ્ધિના અધિષ્ઠાતા અને અનિરુદ્ધ સ્વરૂપે સર્વ ઇન્દ્રિયોના સ્વામી મનના પણ નિયંતા છે.
તે ભગવાનને મારા વંદન હો. આપ પરમહંસ સૂર્ય સ્વરૂપ, તેજ સ્વરૂપ, વિશ્વવ્યાપી, ક્ષયને બુદ્ધિથી રહિત, સ્વર્ગ તથા મોક્ષના દ્વારરૂપ, નિત્ય પવિત્ર અંતઃકરણમાં વસનારા, અગ્નિ સ્વરૂપ, યાજ્ઞિક કર્મના સાધનરૂપ અને તે યજ્ઞ કર્મનો વિસ્તાર કરનારા છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું. વળી આપ પિતૃઓના તથા વેદોના અન્નરૂપ અર્થાત સોમ સ્વરૂપ અને વેદોનો સ્વામી છે. યજ્ઞ આપનું વીર્ય છે અને જીવોને તૃપ્તિ આપનાર સર્વ રસાત્મા છો. તે આપને હું નમસ્કાર કરું છું. વળી આપ પૃથ્વી સ્વરૂપ પ્રાણી માત્રના આત્માઓના સ્થૂળ દેહરૂપ, વિરાટ સ્વરૂપ, ત્રૈલોક્યનું પાલન કરનાર વાયુ સ્વરૂપ અને મન ઇન્દ્રિયોનો ને શરીરના પણ સામર્થ્યરૂપ છો. આપને હું નમસ્કાર કરું છું. સર્વ પદાર્થોને જણાવનારા આકાશરૂપ, અંદર તથા બહાર વ્યવહારના આધારરૂપ અને આ અત્યંત તેજસ્વી તથા પવિત્ર સ્વર્ગલોક અને વૈકુંઠલોક પણ આપ જ છો. આપને હું નમસ્કાર કરું છું. આપ પ્રવૃત્ત કર્મરૂપ હોય તે દ્વારા પિતૃલોકને અને નિવૃત્ત કર્મરૂપ હોય વૈકુંઠાદિ લોકને આપો છો. તેમજ અધર્મના ફળરૂપ હોય દુઃખ આપનાર પણ આપ જ છે. હે ઈશ્વર, આપ સર્વ કર્મના ફળ આપનાર અથવા મંત્ર સ્વરૂપ છો અને આપ જ પરમ ધર્મ સ્વરૂપ શ્રી કૃષ્ણ હોય અસ્ખલિત જ્ઞાન શક્તિવાળા છો. તેમજ સાંખ્ય તથા યોગ માર્ગના પ્રવર્તક પુરાણ પુરુષ શ્રી કપિલદેવ આપ જ છો. હું આપને નમસ્કાર કરું છું. આપ કર્તા, કર્મ ને કારણ એ ત્રણ શક્તિઓથી યુક્ત રુદ્ર સ્વરૂપ તથા અહંકાર સ્વરૂપ છો. જ્ઞાન તથા ક્રિયારૂપ હોય સર્વ સૃષ્ટિને ઉત્પન્ન કરનાર બ્રહ્મારૂપ છો. તે આપને હું પ્રણામ કરું છું. આપનું સ્વરૂપ આપના ભક્તોએ પૂજેલું, આપના ભક્તોને અત્યંત પ્રિય અને પોતાના ગુણો વડે સર્વ ઇન્દ્રિયોને પ્રસન્ન કરનારું છે. તે સ્વરૂપનું દર્શન ઈચ્છતા એમને તેનું દર્શન આપો. એ સ્વરૂપ જળથી ભરેલા વર્ષાકાળના મેઘ જેવું શ્યામ, સર્વ સૌંદર્યના સંગ્રહરૂપ સુંદર ને લાંબા ચાર બાહુઓવાળું, યથાયોગ્ય સર્વ અવયવોથી સુંદર એવા બાહુઓવાળું, કમળના દોડાની વચ્ચેથી પાંખડીઓ જેવા નેત્રોવાળું, સુંદર ભ્રુકુટીવાળું, સુંદર નાસિકાવાળું, સુંદર દાંતવાળું, સુંદર ગાલવાળા મુખવાળું, સરખા કાનરૂપી અલંકારવાળું, પ્રીતિથી હસતા હોય તેવા નેત્ર કટાક્ષવાળું, કેશથી શોભાયમાન, શોભતા કમળના કેસરાઓ જેવા વસ્ત્રવાળું, ઉજ્જવળ કુંડળો, મુકુટ, કડા, હાર, ઝાંઝરો તથા કંદોરા ધારણ કરતું, શંખ, ચક્ર, ગદા, પદ્મ, માળા તથા મણિ વડે ઉત્તમ શોભાવાળું.
સિંહની ખાંધ ઉપર રહેલી કેશવાળી જેવી કાંતિને સર્વ તરફ ધારણ કરતું, કૌસ્તુભમણિને લીધે શોભતી ડોકવાળું, નિત્ય વાસ કરતી લક્ષ્મીને લીધે સુવર્ણની રેખાવાળા કસોટીના પથ્થરનો તિરસ્કાર કરતા વક્ષઃસ્થળ વડે શોભતું, પૂરક ને રેચક રીતિથી ચાલતા શ્વાસોચ્છ્વાસ વડે ચાલી રહેલી કરચલીઓથી સુંદર અને પીપળાના પાંદડા જેવા પેટવાળું, પાણીથી ઘૂમરી જેવી ઊંડી નાભિ વડે પોતાનામાંથી નીકળેલા જગતને પાછું પોતાનામાં જાણે પ્રવેશ કરાવતું અને પછી પાછળના ભાગ શ્યામ હોય અત્યંત શોભતા પીળા વસ્ત્ર ઉપર સુવર્ણનો કંદોરો તેમાં રહેલો. વળી તે સ્વરૂપના પગ ચાંદ તથા સાથળો સમાન અને સુંદર છે. ઢીંચણ ઊંડા છે અને તેનું દર્શન માંગલિક છે. હે ગુરુ! શરદ ઋતુના કમળની પાંખડીઓ જેવી કાંતિવાળા, નખની કાંતિ વડે અમારા અંતરના પાપનો નાશ કરતા ચરણથી યુક્ત અને સમસ્ત ભયને દૂર કરનારા તે આપના સ્વરૂપના અમને શરણરૂપે દર્શન આપો. કેમ કે આપ જ અમારા જેવા અજ્ઞાનીઓને માર્ગ દર્શાવનાર ગુરુ છો. આત્મશુદ્ધિ ઈચ્છતા મનુષ્યોએ ઉપર કહેલ સ્વરૂપનું જ ધ્યાન કરવું, કેમ કે સ્વધર્મ આચરતા મનુષ્યોને સ્વરૂપનો ભક્તિયોગ અભય આપનાર થાય છે. હે ભગવન! આપ સર્વ પ્રાણીઓને જોકે દુર્લભ છો તો પણ ભક્તિમાન મનુષ્ય આપને પામે છે. વળી જેનું રાજ્ય સ્વર્ગમાં હોય તેવાને પણ આપ જ ઈષ્ટદેવ છો અને એકાંતે આત્મવેત્તા હોય તેને પણ આપ જ પામવા યોગ્ય છો. આવા દુરારાધ્ય આપને સત્પુરુષોને પણ દુર્લભ એવી એકાંત ભક્તિથી આરાધી કયો પુરુષ આપના ચરણના મૂળ વિના સર્વાદિ બાહ્ય સુખની ઈચ્છા કરે? આપના ચરણમૂળને શરણે આવેલા મનુષ્ય ઉપર કાળ પણ આ મારે વશ છે એવું અભિમાન કરી શકતો નથી. જે કાળ પોતાના પ્રભાવ અને ઉત્સાહથી ફરકતી ભ્રુકુટીના વિલાસ માત્રથી વિશ્વનો સંહાર કરે છે. હું પોતે ભગવાનના સંગવાળા ભક્ત પુરુષોના સંગમાં માત્ર અર્ધક્ષણને પણ સ્વર્ગ કે મોક્ષ સમાન ગણતો નથી, તો મનુષ્યોના રાજ્ય વગેરેને સમાન કેમ જ ગણું? માટે પાપને હરનાર ચરણવાળા આપના પ્રીતિમાં તથા તીર્થ ગંગાજીમાં અંદર તથા બહારથી સ્નાન વડે જેના પાપ નાશ પામ્યા હોય અને તેથી જ પ્રાણી માત્ર ઉપર કૃપા કરનારા રાગાદિથી રહિત મનવાળા અને શીલ તથા સરળતા ધારણ કરનારા આપના ભક્ત પુરુષોનો અમને સમાગમ થાવ.
બસ આ જ આપની કૃપા અમારા ઉપર થાવ, કેમકે આપના ભક્ત પુરુષો પ્રત્યેના ભક્તિયોગને લીધે કૃપાપાત્ર થઈ જેનું મન શુદ્ધ, બાહ્ય વિષયોમાં અનાસક્ત થાય છે અને અજ્ઞાનમાં લય પામતું નથી, ત્યારે તે મનનશીલ થઈ અનાયાસે આપના યથાર્થ સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે કે જે સ્વરૂપમાં આ સમગ્ર જગત જણાય છે અને સમસ્ત જગતમાં તે સ્વરૂપ જણાય છે. આપ પરબ્રહ્મ પરમ જ્યોતિ અને આકાશની પેઠે સર્વવ્યાપક છો. હે ભગવાન, આપ અનેક સ્વરૂપવાળી, બીજાઓને ભેદ બુદ્ધિ ઉત્પન્ન કરનારી અને આપ વિશે પોતાનું કાર્ય કરવા અસમર્થ એવી પોતાની માયા વડે આ જગતને વારંવાર ઉત્પન્ન કરો છો, પાળો છો અને સંહારો છો, છતાં આપ પોતે તો નિર્વિકાર રહો છો. આવા આપને અમે બધા ભેદથી રહિત સ્વતંત્ર જાણીએ છીએ. જે યોગીઓ શ્રદ્ધાયુક્ત થઈ મોક્ષ માટે આપના આ સર્વનિયંતા સાકાર સ્વરૂપનું જ વેદોક્ત કર્મો દ્વારા સારી રીતે પૂજન કરે છે, તેઓ જ વેદશાસ્ત્રમાં કુશળ છે. આપ એક જ આદિ પુરુષ હતા કે જેમનો માયા નામની શક્તિ સુપ્ત હતી, આપને વિશે જ લીન હતી. પછીથી તે માયા શક્તિથી રજોગુણ, સત્ગુણ તથા તમોગુણ એ ત્રણ ગુણો જુદા પડે છે અને તેમાંથી મહત્તત્વ અહંકાર, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, દેવો, ઋષિઓ તથા સમગ્ર પ્રાણીરૂપી આ જગત ઉત્પન્ન થયું છે. અર્થાત આપે જ ક્રીડા માટે આ સર્વ ભેદ કર્યો છે. ખરી રીતે આપ ભેદથી રહિત છો. એમ પોતાની માયાશક્તિ વડે સર્જાયેલા આ જરાયુજ, અંડજ, સ્વેદજ અને ઉદ્ભિજ એ ચાર પ્રકારના શરીરરૂપી નગરમાં આપે પોતાના અંશ વડે પ્રવેશ કર્યો છે. એથી જ વિદ્વાનો સર્વના અંતઃકરણમાં અંતર્યામી તરીકે વસનાર ઈશ્વરને પુરુષ શરીરરૂપી નગરમાં વસનાર કહે છે અને જે મધમાખીઓને ઉત્પન્ન કરેલા મધની પેઠે શૂદ્ર વિષય સુખને ઇન્દ્રિયો દ્વારા ભોગવે છે તેને જીવ કહે છે. જે આપે પોતાની માયા શક્તિ વડે આ જગત સર્જ્યું છે તે જ આપ અસહ્ય વાયુ જેમ મેઘપંક્તિને વિખેરી નાખે તેમ પ્રાણીઓથી જ પ્રાણીઓને ચલાયન કરી લોકોનો સંહાર કરો છો, કેમ કે આપ અતિ પ્રચંડ વેગવાળા અને અલક્ષ્ય સ્વરૂપવાળા છો. જેમ ક્ષુધાથી ચાટતો સર્પ ઉંદરને પકડે છે તેમ અમુક આ રીતે મારે કરવું છે. આવી ચિંતાથી અત્યંત પ્રમાદી, વિષયોમાં અત્યંત લાલચુ, અને વિષયો મળ્યા છતાં વધેલા લોભવાળા પ્રાણીને પ્રમોદ રહિત અને કાળરૂપ એવા આપ એકાએક પકડી લો છો. માટે આપના અનાદરથી નાશ પામતા શરીરવાળો કયો પંડિત આપના ચરણકમળનો ત્યાગ કરે? અમારા ગુરુ બ્રહ્મા અને 14 મુનિઓ પણ કાળ સ્વરૂપ આપથી નાશ થશે એવી શંકાથી આપના ચરણકમળને દ્રઢ વિશ્વાસથી પૂજે છે. હે બ્રહ્મન, હે પરમાત્મન, એ પ્રમાણે આ જગત રુદ્ર ના ભયથી ત્રાસ પામ્યું છે. માટે આપના જ જાણનાર અમને આપ જ સર્વથા નિર્ભય ગતિરૂપ છો. હે રાજપુત્રો, શુદ્ધ થઈ સ્વધર્મનું આચરણ કરતા તમે ભગવાનમાં મન રાખી આ સ્ત્રોતનો પાઠ કરો, તમારું કલ્યાણ થાવ. તમે તમારી વિશે અને સર્વ પ્રાણીઓ વિશે રહેલા તે જ આત્મારૂપ શ્રી હરિની પૂજા, સ્તુતિ અને ધ્યાન કરો. આ સ્ત્રોતનું નામ યોગાદેશ છે. આને પાઠથી પ્રાપ્ત કરી મુનિઓના વ્રત ધારણ કરી મનમાં રાખજો અને સર્વ એકાગ્ર બુદ્ધિવાળા થઈ આદરપૂર્વક આનો અભ્યાસ કરી જપ કરજો. પૂર્વે પ્રજા સૃષ્ટિને ઈચ્છતા બ્રહ્માએ તેમના પુત્ર ભૃગુ વગેરે અમને જ્યારે અમે સૃષ્ટિ રચવા ઈચ્છા કરી ત્યારે આ સ્ત્રોત ઉપદેશ્યું હતું. પછી પ્રજા સૃષ્ટિની રચના માટે અમને આજ્ઞા આપી ત્યારે અમે સર્વ પ્રજાતિઓએ આ સ્ત્રોતથી નિષ્પાપ થઈ વિવિધ પ્રજાઓ સર્જી હતી. માટે જ પુરુષ નિત્ય એકાગ્રચિત્ત અને સાવધાન થઈ આ સ્ત્રોતનો પાઠ કરે. તે થોડા સમયમાં શ્રી વાસુદેવ પરાયણ થઈ કલ્યાણ પામે છે. આ જગતમાં સર્વ કલ્યાણોમાં જ્ઞાન એ જ પરમ સર્વોત્કૃષ્ટ કલ્યાણ છે. જે જ્ઞાનરૂપી નૌકાવાળો મનુષ્ય દુષ્કર દુઃખ સમુદ્ર સુખથી તરે છે. મેં ગાયેલા ભગવાનના આ સ્ત્રોતનો જ જે મનુષ્ય શ્રદ્ધાથી પાઠ કરે છે તે મનુષ્યોથી આરાધી શકાય એવા શ્રી હરિનું આરાધન કરી શકે છે. એટલું જ નહીં પણ મેં ગાયેલા આ સ્ત્રોતથી સ્તુતિ કરાયેલા અને તેથી જ અત્યંત પ્રસન્ન થયેલા સર્વ કલ્યાણોના આશ્રય શ્રી ભગવાન પાસેથી ધીર પુરુષ જે જે વસ્તુને ઈચ્છે છે તેને તેને તે પામે છે. વળી જે પ્રભાતમાં ઉઠી શ્રદ્ધાયુક્ત થઈ બે હાથ જોડી આ સ્ત્રોત સાંભળે છે કે સંભળાવે છે તે મનુષ્ય કર્મરૂપ બંધનથી મુક્ત થાય છે. માટે હે રાજપુત્રો, તમે પણ મેં ગાયેલા પરમ પુરુષ પરમાત્માના આ સ્ત્રોતનો એકાગ્ર બુદ્ધિથી પાઠ કરતા મોટી તપશ્ચર્યા કરો કે જેથી અંતે ઈષ્ટ વસ્તુ પામશો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ચતુર્થ સ્કંદ અધ્યાય 24 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.